Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. મેં એક સિરીઝ શરૂ કરી છે Arogya ni aspass. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મેં એનાટોમી વિશે હવે મારા લેક્ચર લઈએ છીએ. તે આજે ધાર્મિકભાઈ છે, તે આપણે આપણે એનાટોમી આપણે પેલો અધ્યાયનો વિષય માહિતી આપી હતી, તેનો આપણે પાછો પરિચય લઈએ છીએ અને પછી આજે તમે શું સમજાવવાના છે તેની માહિતી આપણે લઈએ. શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ ધાર્મિક છે.
કઈ નિશાળ?
મારી શાળાનું નામ શ્રી વિવેકાનંદ છે.
આજે હું તમે શીખવાડવાનું?
આજે હું તમને યુરિન સિસ્ટમ વિશે સમજાવીશ.
દર્શક મિત્રો, આજે યુરિન સિસ્ટમ વિશે આજે ધાર્મિક સમજાવશે તમને.
તો દર્શક મિત્રો, પહેલાં તો હું તમને યુરિન સિસ્ટમનો પરિચય આપીશ. યુરિન સિસ્ટમમાં આ kidney છે, જમણી તરફની ડાબી તરફની kidney છે, આ રિનલ વેઇન, આ રિનલ આર્ટરી, આ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ આવેલું હોય છે. કિડનીનું સ્થાન આપણા ઉરસિયા ગુહામાં પાર્શ્વ બાજુએ આવેલું હોય છે. જમણી બાજુની kidney સહેજ નીચેની તરફ આવેલી હોય છે અને આ ડાબી બાજુની kidney સહેજ ઉપરની તરફ આવેલી હોય છે. આપણા ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ આવેલું હોય છે. મૂત્રપિંડનું કાર્ય મુખ્યત્વે રુધિરમાં ગાળણ કરવાનું હોય છે. તે રુધિરમાંથી નકામા દ્રવ્યનો નિકાલ કરી અને શુદ્ધ રુધિરને શરીરમાં વહન કરાવે છે. ધમનીમાંથી રુધિર આવીને મૂત્રપિંડમાં તેમનું ગાળણ થઈ તે શીરા મારફતે આપણા શરીરમાં જાય છે. કિડનીમાંથી મૂત્ર મૂત્રવાહિની મારફતે મૂત્રાશયમાં જાય છે. મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ કરતું અંગ છે. મૂત્રાશયમાંથી તે મૂત્રમાર્ગ દ્વારા વહન પામે છે. કિડનીમાં દસ લાખ જેટલા નેફ્રોન આવેલા હોય છે. તે રુધિરનું ગાળણ કરે છે. કિડનીમાં નાભી નામની રચના આવેલી હોય છે. તેમાં રુધિર વાહિનીઓ અને ધમનીઓનો પસાર થવાનું અંગ છે. કિડનીમાં મજ્જક પિરામિડ આવેલા હોય છે. તેમાં મજ્જક કેલિક્સ આવેલા હોય છે. તેમાં ગળણી જેવો આકાર આવેલો હોય છે. તેને મજ્જક મૂત્રપિંડ નિવાપ કહેવાય છે. મૂત્ર મૂત્રપિંડ એ રુધિરનું ગાળણ કરી તેમાંથી અન્ય નકામા દ્રવ્ય અને ઝેરી પદાર્થોનું દૂર કરે છે. મુકેશભાઈની ચેનલ સ્નેહા ડિસ્પેન્સરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.